હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર થર્ટી ફોર તરફ નજર કરીએ. નીચેના જોડકા જોડો. ચલો જોડકા જોડીએ. મગજ પરવાળા, જેને આપણે બ્રેઇન કોરલ કહીએ છીએ, આને કહેવાય બેટા બ્રેઇન કોરલ, અને એ છે મિન્ડ્રીના. તો પીમાં ટુ આવશે. જો બેટા અહીંયા એક મિસ્ટેક છે, અહીંયા ટુ આવશે, કારણ કે બંને જગ્યાએ આર વન ટુ થયું છે અને અહીંયા થ્રી હશે, બરાબર? યસ, આમાં ટુ છે અને આમાં પણ ટુ છે. ક્લિયર? ઓકે, ચલો, એટલે આ પહેલો અને ત્રીજો કેન્સલ. ચલો હવે બેટા વાત કરીએ ફિરંગી મનવાર, જેને આપણે કહીએ છીએ ફાઇસેલિયા. ફિરંગી મનવાર જેને આપણે ફાઇસેલિયા કહીએ છીએ. ક્યુમાં ફાઈવ, ઓકે, ક્યુમાં ફાઈવ, બરાબર, આમાં છે અને ક્યુમાં ફાઈવ, એટલે આ ઓપ્શન પણ નીકળી ગયો. ઓપ્શન બી આપણો સાચો છે. ચલો આગળ જોઈએ. સમુદ્ર ફૂલ, તો એને કહેવાય એડેમ્સિયા, આરમાં વન, ઓકે, યસ. પછી આપણે જો જળવ્યાળ જેને હાઇડ્રા કહીએ, એસમાં થ્રી, ઓકે. પછી આવશે સમુદ્ર પરખો પંખો, એને ગોર્ગોનિયા, ટીમાં ફોર, અને સમુદ્ર પેન પેન્ના ટુલા, એમાં સિક્સ. ક્લિયર છે? ડન. તો આપણો જવાબ ઓપ્શન બી સાચો છે.